સુરત શહેર પોલીસ શહેરમાં કાયદો અને વ્યવસ્થા માટે સતત ખડે પગે રહે છે, સાથે સાથે સમાજ પ્રત્યે પણ તેની ફરજ નિભાવે છે. લાગણી અને ભાવસભર હૃદયથી જ બ્લડ દાન કરી શકાય છે. પોલીસો સ્વભાવે કઠોર હોય છે, પરંતુ હૃદયની લાગણી ભર્યા હોવાથી થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે રક્તદાન કેમ્પનું અનેરું આયોજન કર્યું છે. જી હા, સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે સચિન પોલીસ સ્ટેશન દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ સચિન જીઆઈડીસી રોડ નંબર ત્રણ ઉપર ઉડુપી ઢોસા સેન્ટરની સામે ડીજીવીસીએલ સબ ડિવિઝન ઓફિસની બાજુમાં આવેલા ગ્રાઉન્ડમાં યોજાયો હતો. સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત અન્ય ઉચ્ચ અધિકારીઓએ આ કાર્યક્રમમાં હાજરી આપી ભાગ લીધો હતો. થેલેસેમિયા બાળકો માટે યોજાયેલા બ્લડ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કર્યું હતું અને વિવિધ બ્લડ બેંક જોડાઈ હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
Mayur Gorwala, Sachin industrial cooperative secretary. આજે થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે મેગા બ્લડ કેમ્પનું આયોજન છે, જેમાં આપના પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબની આગેવાનીમાં આયોજન સચિન જીઆઈડીસીમાં કરવામાં આવ્યું છે અને તેમાં સચિન ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન તેના સાથ સહકારમાં છે અને સાથે સાથે અહીંયાના બાવીસો પચાસ પ્લોટ હોલ્ડર્સ, ઉદ્યોગકાર અને તેમાં mill association, chemical association, engineering association, તેના જે વર્કર્સો છે તે મોટી માત્રામાં અહીંયા બ્લડ ડોનેશન આવી કરી રહ્યા છે અને આ ખૂબ મોટું માનવ સેવાનું કામ છે. અને આજે આપના રાજ્ય સરકારે જ્યારે આ ડ્રાઈવ ઉપાડેલી છે, જેમ કે આપના હોમ મિનિસ્ટર શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને અમારા વિસ્તારના લોકલાડીલા શ્રી સંદીપભાઈ દેસાઈ સાહેબ અને પાટીલ સાહેબ જ્યારે હોય છે અને આ બધી જે ડ્રાઈવ ચલાવતા હોય છે, ત્યારે લોકોને આપોઆપ ઉમંગ આવતો હોય છે અને બધા આપોઆપ સેવા માટે આગળ આવી અને આજે અમારા સચિન જીઆઈડીસીની જે આજુબાજુના બી વિસ્તાર છે, તો ત્યાંથી પણ ખૂબ મોટી માત્રામાં આવી લોકો બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને એ ખૂબ સારી વાત છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
હું જીતુભાઈ વખારિયા, President, South Gujarat Textile Processors Association. આજે જે અહીંયા બ્લડ ડોનેશનનો કેમ્પ યોજાયો છે એ ખૂબ જ સુરતની જનતાને માટે ને ખાસ કરીને જે થેલેસેમિયાના જે બાળકો છે એને માટે ઘણી વખત બ્લડ હોતું નથી ને કોઈએ જાન ગુમાવવો પડે એવી રીતની પરિસ્થિતિ. અમે લગભગ દોઢેક વર્ષ પહેલાં અમે તોમર સાહેબની એમાં અમે જીઆઈડીસી પાંડેસરમાં કરેલો હતો ને તેમાં હજારથી બારસો બોટલ અમે એકઠા કરેલા હતા. એટલે તે વખતે આ બ્લડ ડોનેશન કેમ્પની કેટલી જરૂરિયાત છે અમે તે રીતે વાસ્તવિક પણ અનુભવ્યું ને અમારા દિલના અંતઃકરણ થયું કે આ બ્લડ ડોનેશન કેમ્પ આવા થવા જ જોઈએ. એટલે સચિનમાં જે આ બ્લડ ડોનેશન કેમ્પ કર્યો છે એ બિલકુલ સમયસરનો છે ને ખૂબ સારામાં સારું કામ છે. ને આવા બ્લડ ડોનેશન કેમ્પ થશે તો જે નાના બાળકો, જે ભારતનું કે આપણું ગુજરાતનું ભવિષ્ય છે, આપણું ભવિષ્ય સલામત રહે એને માટે પણ આવા બ્લડ ડોનેશન કેમ્પ થવા જ જોઈએ.
એને હું બિલકુલ ખૂબ સારી રીતે એમાં છું ને એટલા માટે જ આજે અહીંયા હું અહીંયા હાજર રહ્યો.
आज सचिन विस्तार में सचिन जी I D C और सचिन पुलिस स्टेशन, दोनों पुलिस स्टेशन विस्तार के पुलिस और यहाँ पे हमारे जी I D C के सारे जो हमारे आगेवान हैं और यहाँ के जितने भी हमारे अलग अलग इंडस्ट्रीज़ हैं और हमारे एम एल ए श्री संदीप भाई देसाई साहब के हम लोग के संकलन में एक ब्लड डोनेशन कैंप रखा गया है। उसका पर्पस यही है कि हमारे शहर में जो है, सूरत शहर में लगभग आठ सौ जितने थैलेसीमिया से ग्रस्त हमारे बच्चे हैं, जिनको हरदम जो रेगुलर जो है पंद्रह दिन से लेकर अट्ठाईस दिन के बीच में ब्लड की ज़रूरत पड़ती है जो है, और उसके लिए हम लोग पिछले लगभग छः महीना से हर महीना ब्लड डोनेशन कैंप करके इन सारी जो है ब्लड बैंक को हम लोग प्रोवाइड करते हैं। आज भी लोगों के सहयोग से पच्चीस सौ जितने ब्लड यूनिट हम इकट्ठा करेंगे और सात जितनी ब्लड बैंक है उनको हम देंगे, उनके थ्रू हमारे थैलेसीमिया के बच्चों तक ये ब्लड जाएगा। और सबसे खुशी की बात है जो है कि ये लोगों को खूब अच्छा सहकार यहाँ पे है और उनके सहकार के बदौलत जो है इसके लिए जो भी हम लोगों ने प्रयास किया उसमें हमारे एम एल ए श्री ने भी एक जो अपील किया उसमें आज बहुत बड़ी संख्या में लोग हैं और हमें पूरी उम्मीद है कि ढाई हज़ार का जो हमारा टारगेट है वो भी पूरा होगा और हमारे जो बच्चों की ज़रूरत है वहाँ तक हम ब्लड पहुँचाने में सफलता मिलेगी। और पिछले छः महीना में लगभग हम लोगों ने करीब बारह हज़ार से ज़्यादा यूनिट कलेक्ट किया है अलग अलग हमारे पुलिस विस्तार में अपने इन बच्चों के लिए।